નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓને પ્રજાપિતા બ્રહ્મકુમારીની બહેનો દ્વારા આગામી રક્ષાબંધનના પર્વને લઈને રાખડી બાંધવામાં આવી હતી. વડોદરાના પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે શહેર જિલ્લાના નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની રવિવારે માસિક બેઠક મળે છે, જેમાં નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પડતી મુશ્કેલીઓને નિવારવાનો પ્રયાસ કરવામાં આવે છે. આજે નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની માસિક બેઠક મળી હતી, ત્યારે પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને રાખડી બાંધવામાં આવી હતી.
આજરોજ અમારું વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી મંડળ તરફથી દર મહિનાના છેલ્લા રવિવારે મંથલી મિટિંગ હોય છે. એ મિટિંગની સાથોસાથ આજે અમોએ પ્રજાપિતા બ્રહ્મકુમારીની જે દીદીઓ છે એ લોકો બળેવ નિમિત્તે, રક્ષાબંધન નિમિત્તે અમને તમામને રક્ષાબંધનના નિમિત્તે રક્ષા બાંધવા માટે આવવાના છે, એ પ્રોગ્રામ છે. અને સાથોસાથ અમારા નિવૃત્ત પોલીસ કર્મચારીઓની જે કંઈ સમસ્યા હોય છે એના અમે પ્રશ્નો લઈએ છીએ અને એનું ત્વરિત નિવારણ કરીએ છીએ. તે નિમિત્તે આજે અમારી મંથલી મિટિંગનું આયોજન પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે.
આગામી રક્ષાબંધનના પર્વને લઈને પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને રાખડી બાંધવાનું આયોજન કરાયું હતું, ત્યારે વાઘોડિયા રોડ પરના પ્રજાપિતા બ્રહ્મકુમારી બહેનો દ્વારા બ્રહ્મકુમારીની બહેનો દ્વારા નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને રાખડી બાંધવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી અમે લોકો ચંદ્રનગર વાઘોડિયા રોડથી આવ્યા છે. રિટાયર કર્મચારી પોલીસ જે છે એને અમે લોકો રક્ષાબંધનનું મહત્ત્વ સમજાયું, આધ્યાત્મિક રહસ્ય શું છે અને જીવનની અંદર શ્રેષ્ઠ કર્મ કરીને આગળ કેવી રીતે વધવું એનું રહસ્ય સમજાવીને અમે રક્ષાબંધન કરી છે. તો ઓમ શાંતિ. મારું નામ છે બ્રહ્માકુમારી વર્ષાબેન અને હું બચપનથી જ બ્રહ્માકુમારી આશ્રમ સાથે સંકળાયેલી છું અને લગભગ પાંત્રીસ વર્ષથી વાઘોડિયા રોડ ચંદ્રનગર બ્રહ્માકુમારીમાં હું ત્યાં રહી રહી છું. ઓમ શાંતિ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.